મંગળપદ-2. મન મંગળ આનંદ રૂપ ભયા તબ જાનહી, જેનો શબ્દ વિવેક વિચાર સંત પરમાણહી. ચોપાઈ 1. હે મુમુક્ષો, જ્યાંથી અહં પ્રાણની લહેર ઉઠી છે ત્યાંથી જ મનનો ઉદય થયેલો હોવાથી અહં પ્રાણના અંતિમ ઘરમાં સદગુરુનું લક્ષ્ય દ્વારા મનને એકાગ્ર કરી સમાવી દેતા બ્રહ્મનો ખરો આનંદ અનુભવાય છે. તે આનંદને પ્રગટ જણાતો હોય એવા જ્ઞાનીના સહેજ શબ્દમાં સાર અસાર સમજવાનો વિચાર કરી તેમજ જડ ચૈતનની વિભક્તિ કરવાનો વિવેક રહેલો હોય તેને જ બ્રહ્મજ્ઞાની સંત કહેવામાં આવે છે. ચોપાઈ 2. જેને પાંચ 25 પરાસ આસ ઉલેટી કરી, તેને રોમે રોમે રંકાર રટત હે હરિ હરિ. જેણે પંચમાત્રા 25 પ્રકૃતિ માયાના વિલાસ ઉપરથી ઉપરામ કરી પાસી વાળી ગુરુપદ પામવાની નિજ આર્તમાં ઈચ્છાવૃત્તિને લપેટ કરી અજંપા જાપમાં પરોવી સ્થિર કરી છે, તે જન અતિ સાધક થઈ ગુરુલક્ષના ચિત્તમાં એક રસ થવાથી તેનો ઉડતો અહંગ ધ્વનિ નિરંકાર રોમે રોમે અને રગે રગમાં પસરી જતા હરિરૂપ એક સોહમ સ્વરૂપ અખંડ સ્મરણ કરે છે. ચોપાઈ 3. જેને બોલે તણી બુદ્ધિ હોય સુધી સમા જીવકુ, તેને પ્રગટી ઉર અમેવ લેવાને પીવકુ. હે ભક્તજન, જે સંત અંતર્દશામાં હિમાયતી છે તે જ્યારે બોલે ત્યારે સદગુરુએ આપેલી ગતિ વડે શબ્દનો તોલ કરી બોલે છે. તે શબ્દ સાંભળતાની સાથે જ પરમ મોક્ષનો જિજ્ઞાસુ હોય જીવ નિજ લક્ષ્યના જાગૃત થઈને તેનું અંતરમાં નિજપદને પામવાનો અહમેવ એટલે કે શુદ્ધ ભાવ ઉત્પન્ન થાય છે. ચોપાઈ 4. જેની વાણી તણો વિસ્તાર અલક્ષ લક્ષણી, છૂટે જીવ શિવ સંક્ષેપ જે છૂટે જીવ શિવ સંશય ભ્રાંત કે પક્ષા પક્ષની. છે બ્રહ્મદર્શી સંતની વાણી વિસ્તાર જ્ઞાન દ્રષ્ટિએ વિચાર કરી જોતા જણાય છે કે બ્રહ્મપદ અલગ છે, તેને કોઈ લક્ષ્યમાં લાવી યથાર્થ ઓળખાવી શકાય તેમ નથી. એવા બ્રહ્મપદને સ્પર્શી રહેલા અંતર્દશાના સંત બ્રહ્મલક્ષ જણાવે છે કે સદગુરુ ગમ વાણીના અંતર અસહ્યને સમજી ઉરમાં ધારણ કરનાર અધિકારી દ્રષ્ટિમાંથી જીવ શિવના સંશયવાળી ભ્રાંતિ દૂર થતા પ્રકૃતિ પક્ષાપક્ષવાળા સર્વ મત છૂટી જાય છે. ચોપાઈ 5. જેને અનુભવે આઠે પહોરે ખોજ પદ પરમની, તેને વ્યાપી શકે નહીં કાંઈ કલ્પના કર્મની. જેને આઠે પહોર અદ્વૈત બ્રહ્મનો અનુભવ છે તે ઉજાગ્રત દશામાં રહી ગુરુગમ દ્રષ્ટિએ પરમગુરુની અહોનિશ ખોજ કરે છે. તેને અંતર્વૃત્તિમાં પ્રાકૃતિક કર્મ વિલાસની કલ્પના લેશ માત્ર ઉઠતી નથી. ચોપાઈ 6. જેને મન બુદ્ધ ચિત્ત અહંકાર ચાર અંતઃકરણ, તેથી નીરવતા નિજ દાસ આસ હરિ કે શરણ. જે ચૈતન બ્રહ્મની એકતાવાળો જિજ્ઞાસુ જન મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર ચારે અંતઃકરણની વૃત્તિથી નિવૃત્ત થઈ સદગુરુના લક્ષ ભજનનું રસસ્પર્શ કરી દાસત્વ ભાવે હરિરૂપ એક ચિદ બ્રહ્મનું શરણની અહોનિશ અનન્ય આશા રાખે છે. ચોપાઈ 7. પરમાનંદ આનંદને જોઈ બુદ્ધિ સર્વે વિસરી, ભઈ સુરત નુરત એક તાર કુબેર નવે નિસરી. ઉપર કહી ગયા પ્રમાણે અંતર્વૃત્તિમાં ઉપાસક જન સદગુરુ લક્ષના અભ્યાસે કરી અધિકારી બની સોહમ બ્રહ્મ સ્થિતિ કરે છે. તેનો બુદ્ધિમાંથી પ્રકૃતિના સર્વ પદાર્થની વાસના વિસરી પાડી જાય છે. એવા પરમ દયાળુ ભગવાન કરુણા સાગર કહે છે કે સુરત નુરતની એકતા એ બ્રહ્માનંદના એક ભોક્તા થવાથી તેઓની સુરતા બ્રહ્માનંદને છોડી બહાર નીકળતી નથી. તો આ પ્રમાણે પ્રભાત મંગળપદ 2 વિશે પરમગુરુ આપણને ખૂબ સરસ સમજ આપે છે. સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ.